ઘરમાં ધન ક્યારે આવે છે? આઠ વાતોનું ધ્યાન રાખશો તો હંમેશા તમે ધનવાન બની રહેશો. મિત્રો, મનુષ્ય ધનવાન કેવી રીતે બને છે? આજના વિડીયોમાં તમને કહાનીના માધ્યમથી ધનવાન બનવાના થોડા રસ્તાઓ વિશે જાણવા મળશે. તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, જેથી તમને બધી જ વાતો ખૂબ સારી રીતે સમજમાં આવી જાય. મિત્રો, કહાની શરૂ કરતાં પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો અને ખૂબ જ જ્ઞાનવર્ધક અને બોધ આપનારી છે તો આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, આ કહાની એક બુદ્ધિમાન સ્ત્રીની કહાની છે. કોઈ એક નગરમાં ખૂબ જ ગરીબ પતિ પત્ની રહેતા હતા. તે દરરોજ મજૂરી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. એક દિવસ તેમના દ્વાર પર ત્રણ સાધુઓ પધાર્યા. તે સ્ત્રીનો પતિ કોઈ કામથી તેના ઘરની બહાર ગયો હતો. મહાત્માજીએ તે સ્ત્રીના ઘર જઈને કહ્યું કે ઘરમાં કોઈ છે, તો ઘરમાંથી તે સ્ત્રી બહાર નીકળે છે અને તેણે જોયું કે તેના ઘરના દ્વાર પર ત્રણ સાધુઓ ઊભા હોય છે. તે સ્ત્રીએ તેમને પૂછ્યું કે હું તમને નથી જાણતી કે તમે કોણ છો? ત્યારે તેમાંથી એક સાધુએ કહ્યું કે અમે ત્રણેય સાધુઓ તમારા ઘરે ભોજન કરવા માંગીએ છીએ, શું તમે અમને ભોજન કરાવશો? ત્યારે તે ગરીબ સ્ત્રીએ કહ્યું કે મહાત્માજી, જરૂરથી કરાવીશું, તમે મારા ઘરની અંદર પધારો, હું તમને ભોજન કરાવીશ. ત્યારે મહાત્મા જે પૂછ્યું, એ દેવી, તમારા પતિદેવ ઘરમાં હાજર છે? ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે ના મહાત્માજી, તે થોડીવાર પહેલા જ કામ શોધવા માટે ઘરેથી નીકળી ગયા છે. ત્યારે ત્રણેય મહાત્માઓ કહે છે, એ પુત્રી, ત્યારે તો અમે તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકીએ, પરંતુ પરેશાન ના થઈશ, અમે ત્રણેય ત્યાં સુધી તારા ઘરની બહાર રાહ જોઈશું, જ્યારે તારો પતિ આવી જાય ત્યારે તું અમને બોલાવી લેજે. મિત્રો, આ જ રીતે ત્રણેય સાધુઓ તે સ્ત્રીના ઘરની બહાર રાહ જોઈને બેસી રહ્યા. સંજોગોને લઈને તે સ્ત્રીના પતિને એ દિવસે કોઈ કામ મળ્યું નહીં, એટલા માટે તે ઘરે જલ્દીથી પાછો આવી ગયો. તે સ્ત્રીએ તે ત્રણ સાધુઓના વિશે તેના પતિને જણાવ્યું કે ઘણા સમયથી આપણા ઘરના દરવાજે ત્રણ સાધુઓ રાહ જોઈને બેઠા છે, તે ત્રણેય ભોજન કરવા માંગે છે, પરંતુ તમે ઘરમાં ન હતા એટલે તે ઘરની અંદર આવ્યા નહીં, તો તમારી આજ્ઞા હોય તો હું ત્રણેય સાધુઓને ઘરમાં બોલાવીને તેમને ભોજન આપો. તેના પતિએ કહ્યું, એમાં પૂછવાની શું જરૂર છે, જાતેઓને બોલાવીને લઈ આવને ભોજન કરાવી દે. પછી તેના પતિની આજ્ઞા લઈને તે સ્ત્રી તે ત્રણેય સાધુઓને ઘરમાં બોલાવવા માટે આવીને બોલી કે એ મહાત્મા, હવે તો મારા પતિ આવી ગયા છે, કૃપા કરીને તમે ઘરની અંદર પ્રવેશ કરો. આ સ્ત્રીની વાત સાંભળીને મહાત્મા જે બોલ્યા, એ પુત્રી, અમે ત્રણેય સાધુ કોઈના પણ ઘરમાં એક સાથે પ્રવેશ નથી કરતા, કેમ કે અમારા ત્રણમાં એક સાધુનું નામ ધન છે, બીજાનું નામ સિદ્ધિ છે અને ત્રીજાનું નામ પ્રેમ છે. હવે તું જઈને તારા પતિને પૂછી લે કે ત્રણમાંથી તે કોને પહેલાં ઘરની અંદર બોલાવવા માંગશે. આ સાધુઓની વાત સાંભળીને તે સ્ત્રી પોતાના પતિ પાસે પહોંચે અને પૂછવા લાગી કે તે ત્રણેય સાધુઓમાંથી એકનું નામ ધન છે, બીજાનું નામ સિદ્ધિ છે અને ત્રીજાનું નામ પ્રેમ છે. તે ત્રણેય એક સાથે ઘરમાં નહીં આવી શકે. તેમણે પૂછ્યું કે સૌથી પહેલા તમે કોને બોલાવવા માંગો છો? પત્નીની આ વાત સાંભળીને તે ઘણો જ પ્રસન્ન થયો અને કહ્યું કે એક કામ કરો, આપણે ખૂબ જ ગરીબ છીએ, આપણે ધનની ખૂબ જ જરૂરિયાત છે, તો સૌથી પહેલા તમને બોલાવી લાવો. ધન આવવાથી આપણે ગરીબી દૂર થશે, આપણે ધનવાન બની જઈશું. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જે ધન્ય પામવા નથી માગતો. કહેવાય છે કે દાંતના અલગ થયા પછી સાફ કરશો પણ કરી શકતો નથી. ધન વગરનો પુરુષ તે જ પંડિત ગણાય છે, તે જ મોટો વ્યક્તિ ગણાય છે. ધન તે જ મનુષ્યમાં ઉત્સવ આવે છે. આ બધો ધનનો જ પ્રતાપ છે. જેવી રીતે ગરમીથી નાના નાના જળાશયો અને નદી સુકાઈ જાય છે, એવી જ રીતે ધન વગર ઓછી પણ આ બધા જ મનુષ્યની દરેક ક્રિયાઓ નષ્ટ થઈ જાય છે. ગરીબ વ્યક્તિ જો ગુણવાનું હોય તો પણ લોકો તેની સામે દ્રષ્ટિ પણ નથી કરતા. જેવી રીતે સૂર્ય સમગ્ર સૃષ્ટિને પ્રકાશ આપે છે, તેવી જ રીતે લક્ષ્મી મનુષ્યના દરેક ગુણોને પ્રકાશિત કરે છે. કોઈ ગરીબ વ્યક્તિ જો ઉપકાર કરવા માટે આવ્યો હોય તો પણ લોકો તેને છોડીને ચાલ્યા જાય છે. કહેવાય છે કે દક્ષિણા વગરનો યજ્ઞ અધૂરો હોય છે, સંતાન વગર વંશનાશ પામે છે. તેવી જ રીતે ધન વગરના મનુષ્યને મળેલો જાણવો જોઈએ. ધન વગરના વ્યક્તિને સગા વહાલાઓ પણ મૃતક સમાન માને છે. ભાઈબંધુઓ પણ તેની સાથે બેસવામાં પોતાનું અપમાન સમજે છે, તેના સાથેના સંબંધને છુપાવે છે. મિત્રો તેના શત્રુ બની જાય છે. આ બધું કર્યા બાદ હવે જ્યારે પતિએ ધનને બોલાવવા માટે કહ્યું ત્યારે પત્નીએ કહ્યું, આપણે સિદ્ધિને બોલાવી લઈએ તો કેમ રહેશે? તેના આવવાથી આપણે કંઈ પણ કામ કરીશું તે બધા જ કામ સફળ થશે, પછી તો ધન પોતાની જાતે જ આવવા લાગશે. ફક્ત ધન જ હોય અને આપની જોડે કોઈ આવડત ન હોય તો આ ધન કેટલા દિવસ સુધી ચાલશે? કહેવા છે કે બેઠા બેઠા ખાવાથી ત્રિલોકની સંપત્તિ પણ થોડા દિવસોની અંદર ખતમ થઈ જાય છે. જો આપની પાસે સીધી હશે તો આપનું દરેક કાર્ય સફળ થશે. પત્નીની વાત સાંભળીને તે પછી બોલ્યો, વાત તો તારી પણ સાચી છે, પરંતુ સિદ્ધિ માટે મહેનત તો કરવી જ પડે ને, અને વગર મહેનતે ક્યારેય સફળતા પ્રાપ્ત થતી નથી. એટલા માટે પહેલા તો ધન્ય જ બોલાવી લાવો. મિત્રો હવે પતિ ધનને બોલાવવા માગતો હતો અને તેની પત્ની સિદ્ધિને બોલાવવામાં આવતી હતી. આ વાતને લઈને બંને વચ્ચે ઘણા સમય સુધી દરિયો ચાલ્યા કરી અને હરીને તેઓ એક નિર્ણય પર પહોંચ્યા કે આપણે ત્રણેય સાધુઓને જ પૂછી લઈએ કે ધન અને સિદ્ધિમાંથી કોણ પહેલું આવવા માંગશે. હવે તે પતિ પત્ની બંને બહાર જાય છે અને તે સાધુઓને કહે છે કે અમે તો કોઈ પણ નિર્ણય પણ પહોંચે શક્યા નથી. તમારા ત્રણમાંથી જે ધન અને સિદ્ધિ છે તે બંનેમાંથી જેને પહેલા આવવું હોય તે આવી શકે છે. મિત્રો, તે પતિ પત્નીની વાત સાંભળીને તે ત્રણેય સાધુએ એકબીજાના મોં તરફ જોયું અને કશું પણ કર્યા વગર ત્યાંથી તેઓ પાછા જવા લાગ્યા. તે ત્રણેય સાધનો પાછા જતા જોઈને તે સ્ત્રીએ પૂછ્યું, તે મહાત્માજી, તમને આ રીતે કેમ પાછા જઈ રહ્યા છો? જરા ઊભા રહો. ત્યારે ત્રણેય સાધુએ જવાબ આપ્યો કે પુત્રી, અમે ત્રણેય સાધુ આ રીતે દરેકના ઘરે જઈએ છીએ અને દરેક કર્મ પ્રવેશ કરવા માટેનો પ્રયાસ કરીએ છીએ. જે વ્યક્તિ લાલચને વશ થઈને ધન અને સિદ્ધિ ને પોતાના ઘરમાં બોલાવે છે અને પ્રેમને છોડી દે છે ત્યારે અમે ત્રણેય તેના દ્વારથી પાછા આવી જઈએ છીએ અને જે પોતાના ઘરમાં પ્રેમનો વાસી જ છે તેના ઘરમાં મેં ત્રણેય વારાફરતી પ્રવેશ કરીએ છીએ. તમારા બંનેની વચ્ચે પણ પ્રેમનો અભાવ જોવા મળ્યો છે અને તું સિદ્ધિ જ્યારે તમારા બંનેમાં જ ભેદભાવ અને સમજણ નથી, એકબીજાની વચ્ચે પ્રેમ નથી, તો તમારામાં ઘરમાં સ્થાન પણ નહીં આવે અને તમને કોઈ તમારા કોઈ પણ કાર્યમાં સફળતા પણ નહીં મળે. એટલા માટે અમે અહીંથી નિરાશ થઈને જઈ રહ્યા છીએ. કહેવાય છે કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં ધન અને સફળતાની કોઈ કમી હોતી નથી. તમે સોનાનો પહાડ પણ આપી દો તો પણ તેને કોઈ ખુશ કરી શકતો નથી અને જેનામાં પ્રેમ છે અને તેની પાસે ધન ના હોય તો પણ તે ખુશ રહે છે. જ્યાં પ્રેમ નથી તે વ્યક્તિ ધન લઈને શું કરશે? પ્રેમ વગર ધન્ય કોઈ કિંમત નથી. અમે જોયું છે કે મોટા મોટા ધનવાન વ્યક્તિ, મોટા મોટા અધિકારીઓ તેમના પત્નીને પુત્ર છે દુઃખી થઈને આત્મહત્યા કરી લે છે. શું તેમની પાસે ધન નથી હોતું? ધંધો ઘણું બધું હોય છે, પરંતુ પરસ્પર તેઓની વચ્ચે પ્રેમભાવ નથી હોતો. એકબીજા વચ્ચે પ્રેમના હોવાના કારણે ઘરમાં હંમેશા કલેશ જ રહેતો હોય છે, મનમાં આસાનથી ફેલાયેલી રહે છે. એટલા માટે ધન હોવા છતાં પણ તેઓએ મળવું પડે છે. એકબીજા વચ્ચે પ્રેમના હોવાના કારણે ઘરમાં હંમેશા કલેશ જ રહેતો હોય છે, મનમાં શાંતિ ફેલાયેલી રહે છે. એટલા માટે ધન હોવા છતાં પણ તેઓએ મળવું પડે છે. એ ધન તેઓને પ્રેમ આપી શકતો નથી. એટલા માટે જ કહેવાય છે કે પ્રેમ વિનાનું ધન અર્થ વગરનું છે. જેવી રીતે વૃદ્ધાવસ્થા સુંદર રૂપને નષ્ટ કરી દે છે, આશા ધીરજનો નાશ કરી દે છે, મૃત્યુ પ્રાણોનો નાશ કરી દે છે, દોસ્ત જોવાની આદત ધરાવનારા ધનનો નાશ કરી દે છે, ક્રોધ લક્ષ્મીનો નાશ કરી દે છે, દુષ્ટ લોકોની સેવા કરવાથી તમારો સારો સ્વભાવ નષ્ટ થઈ જાય છે. તેવી જ રીતે અરસપરસનો કલેશ એ પ્રેમ, ધન અને સફળતાને આવવાથી રોકી દે છે. મનુષ્યના ઘરમાં ધન આવવાનું એક કારણ એ છે કે એના દ્વારા કરવામાં આવેલા શુભ કર્મો કરવાથી જ લક્ષ્મીની ઉત્પત્તિ થાય છે, પ્રતિભાથી લક્ષ્મીની વૃદ્ધિ થાય છે અને સમજદારીથી તે હંમેશા માટે જળવાઈ રહે છે. ધનવાન બનવા માટે ક્યારેય પણ કરવા જોઈએ નહીં અને આઠ બાબતોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ.
એક દારૂ પીવો, બે ઝઘડા કરવા, ત્રણ સમાજ સાથે દુશ્મનાવટ કરવી, ચાર પતિ પત્ની વચ્ચે ભેદભાવ પેદા થવું, પાંચ કુટુંબોની વચ્ચે અસમજણ ઊભી થઈ, છ પોતાના લોકો સાથે દેશભાવ રાખો, સાત સ્ત્રી અને પુરુષ વચ્ચે વિવાદ થવો, આઠ ખોટા રસ્તાઓ પર જવું. આ આઠ વાક્યોને ધ્યાનમાં રાખીને દરેક મનુષ્ય કર્મ કરે તો ચોક્કસ જ તે ધનવાન બની જશે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ જરૂર કરીને જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો.